રોટલા જમે છે.
રોટલા વાળા રોટલા છે, મને ખબર.
मैं तो चेले बैठे को મને નહીં ખબર.
આ બધા રોટલા બનાવો બ્રો.
હા, બનાવી નાખ.
હા.
બનાવી નાખ.
રોટલા બનાવવા પડે.
વિડીયો તો થોડું ઉતરે હારો.
વિડીયો મોટો મોટો વિડીયો ચાલુ છે.
બનાવે હારો કે ઉતરે?
ઉતરે ચવાનું ચાલુ જ છે. તો તાર બનાવ્યા વાળી રસ્તારી મસ્તી.
હાલે બધો.
મિત્રો, વિડીયો પૂરેપૂરું જોવાનું ભૂલતા નહીં. યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. કેમ કે મિત્રો, તમારા સપોર્ટથી અમે પણ આગળ ચાલી રહ્યા છીએ. મિત્રો, તમે સપોર્ટ નહીં કરો તો અમને કોણ કરશે? તો મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે છે, કોઈ કોઈને માઠ લેવું નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને યુટ્યુબ ચેનલને તો શેર જરૂરથી કરજો મિત્રો. Voice time YouTube channel monetize કરવામાં મિત્રો હવે ઘણા સમયની વાર નથી, કેમ કે મિત્રો હવે 2-2.5 મહિના પણ લાગી શકે છે. જે અમારી મોટી યુટ્યુબ ચેનલ છે એ મોનોટાઈઝ છે, જે નાની ચેનલ છે મોમાઈ ડિજિટલ એમને પણ હજી થોડી વાર લાગશે. અને મિત્રો, લાઈક કરજો અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને કયા કયા ગામથી અમારો વિડીયો જોઈ રહ્યા છો તો તે અમને પણ જણાવજો, એટલે ખબર પડે કે અમારા મિત્રો અમારા આ ગામથી વિડીયો પણ જોઈ રહ્યા છે. હા મિત્રો.
સરદાર જઈને શાક ખાવ ને.
હા.
શાક લાવો ને તમે. એટલે આ થરાદ જવાનું છે ને, આ કે ત્રણ ત્રણ રાંધી દો કોણ?
ઓવે.
ના રોજ છે અમારા બાયડો રાંધી નાખે.
ના ના, સાચી વાત છે.
બાયડો કોઈ કામ નું નથી મારે.
હા.
અઢી રોટલા ખાવાનો કામનો રહ્યો છે.
લેવા છે બટાકા છે ને ડુંગળી છે. ના. હોવે. મારા કદી ભૂલ ના આવે.
સીધી તેલ આલ દે બેન તબેલ.
કાઢાલો.
તારી તારી રોટલી કરો. કાઢતી પડી એમ લખે.